ભારત વૈશ્વિક પ્લાસ્ટિક વેપારમાં નિર્ણાયક છલાંગ લગાવવા માટે તૈયાર છે મેક ઇન ઇન્ડિયા મેક ફોર ધ વર્લ્ડ ના વિઝન હેઠળ ઓલ ઇન્ડિયા પ્લાસ્ટિક મેન્યુફેક્ચરર્સ એસોસિએશને આગામી ત્રણ વર્ષમાં પ્લાસ્ટિક ફિનિશ્ડ પ્રોડક્ટ્સની નિકાસ ચાર ગણી વધારવા માટે મહત્વાકાંક્ષી વ્યૂહરચના જાહેર કરી છે મેન્યુફેક્ચરર્સ એસોસિએશન આ ગવર્નિંગ કાઉન્સિલના અધ્યક્ષ શ્રી અરવિંદ મહેતા દ્વારા નવી દિલ્હીમાં આયોજિત એક પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત કરી હતી આ ફક્ત વેપારનું વિસ્તરણ નથી તે ભારતને વૈશ્વિક પ્લાસ્ટિક હબ તરીકે સ્થાપિત કરવાનું રાષ્ટ્રીય મિશન છે શ્રી અરવિંદ મહેતાએ ભાર મૂક્યો કે જ્યારે ફિનિશ્ડ પ્લાસ્ટિક ચીજવસ્તુનો વૈશ્વિક વેપાર આશરે એક પોઈન્ટ ત્રણ ટ્રિલિયન છે ત્યારે ભારતનો હિસ્સો ફક્ત બાર પોઈન્ટ પાંચ બિલિયન છે જે કુલ વેપારમાં માત્ર એક પોઈન્ટ બે ટકા છે ઉદાહરણ તરીકે એકલા યુનાઇટેડ સ્ટેટ્સ બોતેર પોઈન્ટ પાંત્રીસ બિલિયનના પ્લાસ્ટિક ઉત્પાદનોની આયાત કરે છે પરંતુ ભારત તે જથ્થામાં માત્ર એક પોઈન્ટ બે ટકાનો ફાળો આપે છે આ વૃદ્ધિ બેથી ત્રણ નવા પોલિમર પ્લાન્ટની સ્થાપના પ્લાસ્ટિક મશીનરી અને આનુષંગિક એકમોમાં સો ટકા વિસ્તરણ અને એમએસએમઇ આગેવાની હેઠળના ઉત્પાદનમાં ઉછાળો લાવવા માટે ઉત્પ્રેરક બની શકે છે વધુ ઉદ્યોગ સાહસિકો જોડાશે જેનાથી નોકરીઓ અને કૌશલ્યની માંગમાં વધારો થશે ભારત સરકારનો સમયસર ટેકો મહત્વપૂર્ણ છે ચીનના કેપ્ટન ફેરની આંતરદૃષ્ટિ દર્શાવે છે કે વ્યૂહાત્મક નીતિ નિકાસને કેવી રીતે બદલી શકે છે ભારતમાં પ્લાસ્ટિક ઉદ્યોગ મોટા ભાગે એમએસએમઈ સંચાલિત છે દેશભરમાં પચાસ હજારથી વધુ કાર્યરત એકમો સાથે આ ક્ષેત્ર પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે લગભગ છેતાલીસ લાખ લોકોને રોજગારી આપે છે એઆઈપીએમએ મુજબ જો નિકાસ લક્ષ્યાંક પ્રાપ્ત થાય તો રોજગારની તકો વધીને છ મિલિયન થઈ શકે છે એઆઈપીએમએના પ્રમુખ શ્રી મનોજ આર શાહ જણાવે છે કે આ ફક્ત વેપાર વિશે નથી તે લાખો એમએસએમઇને સશક્ત બનાવવા દેશભરમાં રોજગારીનું સર્જન કરવા અને ભારતને ફિનિશ્ડ પ્લાસ્ટિક ઉત્પાદનો માટે વૈશ્વિક કેન્દ્રમાં પરિવર્તિત કરવા તેમણે વધુમાં ઉમેર્યું કે એઆઈપીએમએના નિકાસ સેલે નવ એચએસએન કોડ સાથે એકવીસ દેશોનું વિશ્લેષણ કર્યું છે જેમાં ચીન વિરુદ્ધ વિયેતનામ વિરુદ્ધ અમારી ફિનિશ્ડ પ્લાસ્ટિક પ્રોડક્ટ નિકાસ દર્શાવવામાં આવી છે ખાસ વાત એ છે કે ભારત ઘણા દેશોમાં તૈયાર પ્લાસ્ટિક ઉત્પાદનોના એક પોઈન્ટ બે ટકા નિકાસ કરે છે જ્યારે ચીન બાવીસ ટકા અને વિયેતનામ ચાર ટકા નિકાસ કરે છે એકવીસ દેશોના અમારા અભ્યાસમાં यूएसए चीन जर्मनी मेक्सिको फ्रांस इटाली यूके कनाडा, पोलैंड, नेदरलैंड, तुर्की जापान स्पेन बेल्जियम यूएई, ब्राजील ब्राजील इथियोपिया इथोपिया धाना और नाइजीरिया और नौ एच एस एन प्रकरणों जेमा ओगचालीस छप्पन त्रेसठ पंचासी सिती नेव चौराणु પંચાણું અને નો સમાવેશ થાય છે આ અભ્યાસ બે હજાર એકવીસ અને બે હજાર ત્રેવીસ વચ્ચે ચૌદ મહિનાના સમયગાળા દરમિયાન યોજાયો હતો આ અભ્યાસમાં તારણ કાઢવામાં આવ્યું છે કે ભારત પાસે ચીન અને વિયેતનામ જેવા દેશોને બદલવાની મજબૂત ક્ષમતા છે ખાસ કરીને સ્વર્ધનાત્મક ગુણવત્તા અને કિંમત ઓફર કરીને આ મિશનને વેગ આપવા માટે એઆઈપીએમએ બે હજાર પચીસમાં ત્રણ મુખ્ય આંતરરાષ્ટ્રીય પરિષદોનું આયોજન કર્યું છે પ્રથમ પરિષદ સત્તરમી જુલાઈ બે હજાર રોજ દિલ્હીમાં યોજાઈ તો બીજી બાવીસમી ઓગસ્ટ બે હજાર રોજ અમદાવાદમાં અને ત્રીજી સત્તરમી સપ્ટેમ્બર બે ના પચીસના રોજ મુંબઈમાં યોજાશે આ મેળાવડા નિકાસકારો નીતિ નિર્માતાઓ વૈશ્વિક ખરીદદારો અને વેપાર નિષ્ણાંતોને એક પ્લેટફોર્મ ઉપર એક સાથે લાવશે જેથી વ્યૂહરચના નેટવર્કિંગ અને સહયોગને પ્રોત્સાહન મળે વધુમાં વર્ષના અંત સુધીમાં એઆઈપીએમ ટી વર્લ્ડ બે હજાર છવ્વીસ પ્રદર્શન શરૂ કરશે જે ત્રેવીસમી માર્ચથી છવ્વીસમી માર્ચ બે હજાર છવ્વીસ દરમિયાન જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટર મુંબઈ ઇન્ડિયા ખાતે યોજાશે ભારતનું પ્રથમ આંતરરાષ્ટ્રીય પ્રદર્શન જે ફક્ત પ્લાસ્ટિકના ફિનિશ્ડ ઉત્પાદનોને સમર્પિત છે ઘરગથ્થુ સામાનથી લઈને આરોગ્ય તબીબી ઓટોમેટિવ અને સ્પોર્ટ્સ પ્લાસ્ટિક સુધી વૈશ્વિક ખરીદારોને ઉત્પાદનોની વિશાળ શ્રેણી પ્રદર્શિત કરવામાં આવશે છે એઆઈપીએમએનનું એડવાન્સ્ડ મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજી એક્સેલન્સ સેન્ટર પ્રોટોટાઇપિંગ ટૂલ ડિઝાઇન અને પ્રોડક્ટ ઇનોવેશન જેવા ક્ષેત્રોમાં ભારતની યુવા પ્રતિભાઓને સક્રિયપણે તાલીમ અને કૌશલ્યમાં વધારો કરી રહ્યું છે ફેડરેશન ઓફ ઇન્ડિયન એક્સપોર્ટ ઓર્ગેનાઇઝેશન સાથે ભાગીદારીમાં એઆઈપીએમએ એક સ્પર્ધાત્મક વિશ્વસનીય અને નવીનતા સંચાલિત નિકાસ ઇકોસિસ્ટમનો પાયો નાખી રહ્યું છે ભારતનો પ્લાસ્ટિક ઉદ્યોગ હવે ફક્ત ઉત્પાદન પૂરતો જ નથી રહ્યો તે ગુણવત્તા નવીનતા અને વૈશ્વિક વિશ્વાસના પ્રતિક તરીકે ઉભરી રહ્યો છે યોગ્ય વ્યૂહરચના મજબૂત સરકારી સમર્થન અને ઉદ્યોગ સાહસિક ભાવના સાથે ભારત પ્લાસ્ટિકનો વિશ્વગુરુ બનવા તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે मेरा नाम मनोज रतिलाल था प्रेसिडेंट द ऑल इंडिया प्लास्टिक मैन्युफैक्चरर एसोसिएशन स्टेशन एट बॉम्बे तो आज जो एक केस पीस आपको माइंड है ना अनुसंधान में ए जे डे आफ्टर टुमारो એટલે પરમ દિવસે એટલે કે 22 ઓગસ્ટ 2025 લી મેરીડન હોટેલ એટલે કે મેરીટમાં અમદાવાદમાં સેટેલાઇટ ખાતે export boost of ઓફ લાસ્ટિક ફિનિશ પ્રોડક્ટ એ વિશેના પરિસંવાદ કોન્ફરન્સ કહ્યો એ ઇવેન્ટ માટેની માટે આ કોન્ફરન્સ આજે લીધેલ છે રેસ કોન્ફોરન્સ બીસ ઓગસ્ટ ટુ થાઉઝન્ડ ટવેન્ટી દિવસે બુધવારના દિવસે તો હિન્દુસ્તાનમાંથી હમણાં જે મારું એક ડિટેલ્સમાં ઘણી બધી

એના માટેના અમારા સંસ્થા ધેટ ઇઝ ઓલ ઇન્ડિયા પ્લાસ્ટિક મેન્યુફેક્ચરર એસોસિએશન એ સંસ્થા દ્વારા જે સ્ટડી કરેલો અને એ સ્ટડી નો ફ્રેકટ એન્ડ ફિગર સાથેનો જે રિપોર્ટ છે આટલી બધી બુકોમાં કરેલો છે ફ્યુચર માં તે એન્ડરાઈમાં બી કરશું અને એ જાગૃતતા લાવી તમારા બધા પત્રકારો થકી મીડિયા થકી ટીવી ચેનલ થકી જેટલું એનો વ્યાપ વધે એટલે અવેરનેસ આવે છે જ પણ વધારે અવેરનેસ આવે અને આમાંથી થોડું સમજી ડેટા સાથે સાયન્ટિફિક વે અને જો એક્સપોર્ટ વધે તો ઇટ ઇઝ વેરી ગુડ ફોર ઇન્ડિયા બીકોઝ જે નરેન્દ્ર મોદી સાહેબનું વિઝન છે મેક ઇન ઇન્ડિયા ફોર ઇન્ડિયા એન્ડ રેસ્ટ ઓફ ધ વર્લ્ડ એમાં આપણે બે કદમ આગળ ચાલી શકીએ તો એ અવેરનેસ માટેનો મેઇન પર્પસ મેઇન ઉદ્દેશ મેઇન હેતુ આ પ્રેસ કોન્ફરન્સનો રહેલો છે તો બાવીસમી બી એ વિશેની બધી વિગતવાર વાત થશે ઘણા બધા વાળા બી મળશે તે દિવસે બી આપ આવી શકીને કોઈ બી જે વાળા જુદી જુદી ક્ષેત્રમાંથી એનો બી આપ એમની પાસેથી થોડી માહિતી લઈ શકો અને આપ સારી રીતે પ્રસારેલ પ્રસારે કરી શકો મારું નામ અરવિંદ મહેતા છે અને હું ગવર્નીંગ કાઉન્સિલનો ચેરમેન છું

માર્કેટના હિસાબે આપણે એક્સપોર્ટ ઉપર ધ્યાન પ્રમાણમાં ઓછું જાય છે જે રીતે માણસો એક્સપોર્ટ કરે છે હું નથી કોઈ નથી કરતું ઘણા કરે છે પણ એમાં આપણે ફોકસ નથી આપેલો અને અમારો ધ્યેય એ જ છે કે આમાં ફોકસ વધે અને અત્યારના જેટલો આપણો શેર છે અત્યારે ટવેલ્પ પોઈન્ટ ફાઇવ બિલિયનનો એ અમે પચાસ બિલિયન કરવા માંગીએ છીએ આ જ આપણે તમને કહી શકાય ને એના ફાયદા રૂપે કે તમારે જે છે પચાસ લાખ માણસો આજે અમે જોબ આપીએ છીએ ઇન્ડસ્ટ્રીમાં ડાયરેક્ટલી ડાયરેક્ટલી ભારતભરમાં તો એની જગ્યાએ આપણે સાઈઠ ત્રિતેર એંશી લાખ માણસો પણ થઈ શકે આ જોબમાં આ ઇન્ડસ્ટ્રી એટલી ક્ષમતા છે અને તમને જે છે અત્યારના મશીન વાળાને એટલું કામ મળે કે એની કેપેસિટી એ લોકોને ડબલ કરવી પડે પોલિમર વાળા જે છે અત્યારના જે કોઈ પણ હોય આપણે આ ઇન્ડિયન ઓઇલ હોય કે ઓપન હોય કે રિલાયન્સ હોય એ લોકોને પોતાની કેપેસિટી ડબલ કરવી પડે એ લોકોને બેનિફિટ મળે અને કન્વર્ટરને બેનિફિટ મળે એટલે આ બધી છે ને વિન વિન સિચ્યુએશન છે જો આપણે આ લાઈન ઉપર જાય